એમ છો વિદ્યાર્થી મિત્રો સુપર પ્રાઇમરી એજ્યુકેશન ચેનલમાં આપનું સ્વાગત છે સારી રીતે અભ્યાસ કરવા માટે વિડીયોને અંત સુધી નિહાળજો લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરજો ધન્યવાદ Unit 4 Tell me why. Activity 4. Listen to the following story. The First Fruit. One morning, a king went on horseback to the countryside. He came to the village and saw an old man in a field. The old man was digging the earth. And planting mango saplings. He was working very hard. King says, Good morning, my friend. Why are you planting these saplings? Old man says, These saplings will be big trees in 10 or 15 years. They will bear fruit then. King says, but you are old and weak. So you will die in a few years. You will not eat their fruits. Old man says, You are right. I will not eat the fruit. But I am doing this today because others will eat it and therefore. I am happy. King says, I am pleased with you. Old man, you love people. Therefore, you are a good man. Please take this bag of money because I love your work and thoughts. Old man says, Thank you, sir. This bag of money is first fruit of my little trees. Activity four B. The first fruit. One morning, a king went on horseback to the countryside. Ek Savare રાજા ઘોડા પર સવાર થઈ નગર યાત્રા કરવા નીકળ્યા હતા હી કેમ ટુ ધ વિલેજ એન્ડ સો એન ઓલ્ડ મેન ઇન અ ફિલ્ડ તેઓ ગામમાં આવ્યા અને તેમણે ત્યાં એક વૃદ્ધ માણસને ખેતરમાં જોયા ધ ઓલ્ડ મેન વોઝ ડિગિંગ ધ અર્થ એન્ડ પ્લાન્ટિંગ મેંગો સેપલિંગ્સ વૃદ્ધ માણસ જમીન ખેડી રહ્યા હતા અને આંબાનો છોડ વાવી રહ્યા હતા વોઝ વર્કિંગ વેરી હાર્ડ તેઓ ખૂબ મહેનત કરી રહ્યા હતા ગુડ મોર્નિંગ માય ફ્રેન્ડ વાય આર યુ પ્લાન્ટિંગ ધી સેપલિંગ્સ સુપ્રભાત મારા મિત્ર શા માટે તમે આ છોડવા વાવી રહ્યા છો સેપલિંગ વિલ બી બિગ ટ્રીસ ઇન ટેન ઓર ફિફ્ટીન યર્સ દે વિલ બેર ફ્રૂટ ધેન આ છોડવાઓ દસ થી પંદર વર્ષમાં મોટા વૃક્ષ થઈ જશે પછી તે ફળ આપશે બટ યુ આર ઓલ્ડ એન્ડ વીક સો યુ વિલ ડાય ઇન અ ફ્યુ યર્સ યુ વિલ નોટ ઇટ ધેર ફ્રુટ્સ પરંતુ તમે વૃદ્ધ અને અશક્ત હોવાથી થોડા સમયમાં મૃત્યુ પામશો તમે તે ફળ ખાઈ નહીં શકો યુ આર રાઈટ આઈ વિલ નોટ ઇટ ધ ફ્રુટ બટ આઈ એમ ડુઈંગ ધીસ ટુડે બિકોઝ અધર્સ વિલ ઇટ ઇટ એન્ડ દેર ફોર આઈ એમ હેપી તમે સાચા છો હું તે ફળ નહીં ખાઈ શકું પણ હું આજે આ કરી રહ્યો છું કારણ કે બીજા લોકો તે ખાશે અને તેથી હું ખુશ છું આઈ એમ પ્લીઝ્ડ વિથ યુ ઓલ્ડ મેન યુ લવ પીપલ ધેરફોર ફોર યુ આર અ ગુડ મેન પ્લીઝ ટેક ધીસ બેગ ઓફ મની બિકોઝ આઈ લવ યોર વર્ક એન્ડ થોટ્સ હું તમારાથી ખુશ છું વૃદ્ધ માણસ તમે લોકોને ચાહો છો તેથી તમે સારા માણસ છો મહેરબાની કરીને તમે આ પૈસાની થેલી રાખો કારણ કે મને તમારું કામ અને વિચારો બહુ જ ગમ્યા થેન્ક યુ સર ધીસ બેગ ઓફ મની ઇઝ ફર્સ્ટ ફ્રૂટ ઓફ માય લિટલ ટ્રીઝ આપ આ પૈસાની થેલી મારા નાના વૃક્ષનું પ્રથમ ફળ છે